ભાઈ ઘણા ઋષિઓ વાટ જોઈને બેઠા કે રામચંદ્રજી ભગવાન નીકળ્યા છે, કોક આવ્યો, કોક કે અમે અહીંયા આવશે તો સેવા કરશું, કોક કે અમે અહીંયા આવશે તો રોજશું. ભાઈ હા, ઘણા ઋષિ મુનિઓ ઘણા આડા ફેર્યા કે નહીં, માતંગ ઋષિને આશ્રમે જ જવું. એમાં ભક્તિ છે કે જ્યાં સુધી તમને ખબર ન પડે ત્યાં સુધી બધી ખોટી વાત છે ભાઈ. ખોટા ડેરા નાખવાની વાત. તમે તાર કોઈ જગ્યાએ માળા હાથમાં લઈને ફેરવશો નહીં તો હાલ છે ભાઈ. એવું નથી કે હાલો આપણે માળા હાથમાં રાખીને આપણે કોઈ ભગત કે કઈ કામ નથી. પછી સાઈન્ડો નીકળીશું તો હાલ છે ભાઈ. ને કદાચ ના હો નહીં તો હું તો એમ કહું કે આપણે કોકની પડખે બેઠા હોય કોકને એમ લાગે કે ભાઈ આ શરીરની વાસ મારે એમ કહી ને, હે પણ હવે એ વાસ ને એ ઓળખતો નથી એટલે કે ભાઈ એ વાસ ને એ ઓળખતો નથી. જે કસ્તુરી રેકી વાસ આખા વિશ્વમાં ભેકી રહી ભાઈ, અહીંયા એમ નહીં, આખા વિશ્વમાં. પણ જ્યાં સુધી એને જ વાસ આવી નથી એટલે એમ કે કસ્તુરી કઈ છે ભાઈ. સો મહિને નાવ ભલે નહીં, પણ નાવાનું હેમાં છે? જ્ઞાન ગંગામાં. તો એ જ્ઞાન ગંગા તમારા એમાં અખંડ ધારા શરૂ જ છે, બંધ નથી ભાઈ. એમાં નાવાનું કીધું. અખંડ ધારા એ શરૂ હોય જ, એ બંધ ન થાય ભાઈ. નકર સત્ય, હા તમે ગમે ના જાઓ ભાઈ, સત્ય માણાને એક સાથ ટકોર લાગી જાય ને કીધું કે ભાઈ એ કે શબ્દ માર્યા અણલેખે ભાઈ, આ લેખ વિનાના શબ્દ અણલેખે જે મારેલા હોય અને ઈ જો માણસને વાગે તો એના પ્રાણ વિંધાય ભાઈ. પણ એ અણલેખે કોણ? સદગુરુ મારી, બીજા કોઈથી લાગે નહીં, બીજા કોઈથી લાગે નહીં. એમાં વસને માર્યા વસને મરી ગયા, વસને છોડ્યા રાજ ભાઈ. જે જે એને વસન સંભાળીને હાલ્યા જેના સુધરી ગયા છે કાજ ભાઈ. રાજા ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ભાઈ, જેને ઘરે ઘોડાની ધમસાઈનું હાલ્યું ભાઈ, બાળુ લાખ માળવાનો ધણી કહેવાતો. હવે આ સમરથ ગુરુ મળ્યા તો એને બધું છોડી દીધું, છોડી દીધું ને, હે પણ હવે એને તો છોડી દીધું, આપણે શું કરશું? આ ઈ જ ભક્તિ છે, આપણે શું કરશું? આપણે છોડશું કઈ? પણ છોડીને ત્યાં વયું જવાની વાત નથી ભાઈ. એ કે હાલો છોડીને ઈ એને ગોરખનાથ જે છે એને ઈ વાત જ કરી, એને આ બધું છોડીને હાલી નીકળ્યા ભાઈ, પણ એને ઈ જ વાત કરી, સંસારમાં ઈ જ વાત બતાવી, એને કઈ નોખી વાત કઈ બતાવી નથી ભાઈ. આ સંસારમાં રહીને જ ભક્તિ થાય છે, પણ હવે ભક્તિ કરીએ તો પણ ઓલા કે એમ બકરી છે એ ગાજર ખાઈ જાય તો કામનું, તો કઈ કામનું નથી. બકરી ગાજર ખાઈ જાય તો આ બિલાડું ઊભું થાય ને, નકર નકર કોઈ ન થાય ભાઈ. આપણું મન ભાઈ, આપણું મન છે કે જ્યાં સુધી માણસ મનને કાબુ ન કરીએ માણસ બની, જ્યાં મનને ઊભું રાખીને રાખી ન શકે એ કોઈ દિવસ કઈ કરીએ કે નહીં. એટલે કીધું કે મન કા કયા મત કીજીએ, મન જ્યાં તા લઈ જાય. એ કે મનને તો એસું મારીએ કે હાવ ટૂંકું ટૂંકું હો થઈ જાય ભાઈ. મનને ધીમી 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 સત્ય નામની શમશેર લઈ અને એને મારી નાખો ભાઈ. મન છે એ જ પોતે નિરંજન રૂપ છે. શું છે ભાઈ? મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર આ પ્રાણના વાયુ છે ભાઈ. આ ચારે ચાર, પણ ચારે ચાર કડ મકોડા રેખા છે ભાઈ. એક સિદ્ધમાં હોય તો માણસ મારી નાખે, પણ એ આ ચારે આડાઅવળા ભાઈ. મનમાંથી બુદ્ધિ, પ્રાણમાંથી મન ઉત્પન્ન થાય, તેમાંથી બુદ્ધિ ઉત્પન્ન થાય, બુદ્ધિમાંથી ચિત્ત ઉત્પન્ન થાય, ચિત્તમાંથી અહંકાર પ્રાગટ્ય થાય ભાઈ. હવે આ ચારેયનો એક તાર ન લાગે એટલે કોઈ દિવસ વિંધાય ભાઈ. એટલે સંતોએ કીધું કે ભાઈ પહેલી પહેલી કટારીએ પરીક્ષા કીધી, બીજી ના માર્યા બાણ, એ કે ત્રીજી રમી ગઈ ત્રણ ભુવનમાં, ચોથી એ વિંધાણા પ્રાણ. એ કે પ્રાણ બંધાણા ને પ્રીત બંધાણી, એ કે દેખાણો મને દસમો દુવાર. ચારે એક ચિત્તમાં આવે તો પ્રાણ વિંધાય. પ્રાણ નામ તો એ મનની માયા છે એ પાછી પ્રાણમાં જાય, નકર આ માયા મનની રસેલી છે કોની ભાઈ. તમારી પાસે હાલો ને જન્મ એટલે તમારી પાસે મન હતું, તમારો જન્મ થઈ ગયો, મન હતું તમારી પાસે, તમે પોતે જ બ્રહ્મ રૂપ તમારું હતું. શું હતું? તમે માણસ, દીકરી કે દીકરો ભાઈ, એ તો આકાર રૂપી એનો નર નારીનો વિવાદન બતાય, નકર એ દીકરી કે દીકરો જ્યાં સુધી એને કોઈ માયા લેશ ન કરે ત્યાં સુધી કોઈ દિવસ મન બની શકતું નથી ભાઈ. જ્યાં આવલા મારવા મળે અહીંયા મનનું પ્રાગટ્ય થાય, એ પ્રાણનો વાયુ છે. હવે એ જ્યાં સુધી નો આપણને સમજાય, પાછું એ સમજવા ત્યાં તમારે જવું પડે.
કે કે આગલી કો સલે પાછલી કો સડે, વસલી કો થડમ થડા. વસલી છે એ દીવાની, એ જવાની છે ભાઈ. હવે આ જવાની અવસ્થામાં તમે તમે દીવા જવાની છે દીવાની છે, જો એ દીવાની અવસ્થાની અંદર આ ભક્તિની કમાઈ કરો અને પાછા તમે બાળ અવસ્થામાં જો વ્યા જાઓ તો એ પાછું એમાં કન્યા નકર કોક મૂસી હાથ મૂકીને કે હું ફલાણો ભાઈ, કોક સાથી ઠપકારીને કે દીકરો આવી દો પાંચ ને ફીંડલા ન વાળી દો તો મારું નામ ફલાણો ભાઈ. ભાઈ એ હું પણ આ જે હોય કે એ કોઈ દિવસ ભક્તિને પામી શકતા નથી. ભલે વાત ગમે એટલી ઊંચી કરે, ગમે એ શિખરની કરે, એ કોઈ દિવસ મોક્ષ એને મળવાનો નથી. અને મોક્ષ જીવતા જ છે ભાઈ, જીવતા જ તમને મોક્ષ મળે અને જીવતા જ તમારે જીવતા તમારી છેલ્લા શ્વાસની ગાંઠ ન વળે ત્યાં સુધી તમે ત્યાં સુધી તમે ગુરુની ભક્તિ કરી જ ન કહેવાય ભાઈ. એવું નથી, એ તો પછી તમારી ઈચ્છા મૃત્યુ છે, તમારે જાવું તે જ જઈ શકો ભાઈ. આ કોઈ સામાન્ય વસ્તુ તમને ગુરુ મહારાજે સમજાવી એવી પેલી વાત રાખતે નહીં હતી ભાઈ. તમને જે વસ્તુ આપી ને એ તમારી સત્તા વાળી વસ્તુ આપી. શું આપી ભાઈ? તમારી સત્તા, તમારી એમાં સત્તા હાલે એવી વસ્તુ દીધેલી છે ભાઈ. પણ એને ખેલનારા ઘટે ભાઈ. જ્યાં સુધી તમારી ગાંઠ ન પડે ત્યાં સુધી હાવ તમે મોક્ષ હું ત્યાં સુધી તમારો કઈ લીટો એમાં ન થાય. જે સમજાય તો એ જ કામનું, ન સમજાય તો કઈ કદાચ તમે આખી રાત બેહો કે પછી આખી જિંદગી બેહો, પણ જે તમને સમજણમાં નથી આવતું તો એ કોઈ કામનું નથી ભાઈ. પણ પછી ભલે તમે ખાલી કે હું એમ કહું કે એક ખાલી પલ વાર જ હોય ભાઈ, પણ જો એમાં જરાક શોર્ટ લાગી ગયું હોય તો ઈ એની આ ઓલી વેદના કેમ હોય? ભક્તિ છે એક વેદના છે. શું છે ભાઈ? વેદના સિવાય ભક્તિ નથી. પછી આ ઢીમર ઈળ હોય એને ભેમરી ગમે એટલે ટાકર માર્યા કરે પણ એ ઉછળે નહીં. પણ જે ઈળ એવી હોય કે ટાકર મારે ને ઠેકડો મારી જાય તો એની ઈ નક્કી ભમરી બની ભાઈ. એમાં ઈળમાંથી જો એક ભમરી બની જતી હોય તો આ નર સહી, તો નરમાંથી નારાયણ બનતા કઈ વાર ન લાગે ભાઈ. પણ એનું આમ ઠણક લાગી જવી જોઈએ તો થાય, એની વેદના હોવી જોઈએ તો થાય.
વેદના વિનાની વસ્તુ થઈ શકે નહીં ભાઈ. પછી જે આપણે સત્સંગ થતો હોય તો એ સત્સંગ આપણા આચરણમાં બેઠા હોય એને ગ્રહણ કરવો. પછી સત્સંગ આપણે જે સાંભળ્યો એનું પેલા મનન કરવું ભાઈ. મનન કર્યા પછી તમારા નિધિયા નિધિધ્યાસ, નિધિધ્યાસ છે યાદ શક્તિ છે, શું છે ભાઈ? એ નિધિધ્યાસમાં જો બેલેન્સ થાય તો એ તમારા આચરણમાં આવે, નકર આવે નહીં ભાઈ. પણ તમારી યાદ શક્તિ ન હોય તો કદાચ અહીંથી તમે બહાર નીકળી જાવ તો સત્સંગ વસ્તુ છે લોહ લગન સિવાય લાગતી નથી ભાઈ. એ તમે અહીંથી ઊભા થઈને થોડુંક હાલો એટલે એ બધું ભૂહાય ભાઈ. કારણ કે જ્યાં સુધી લોહ નામ લગ્ન, લગ્ન નામ તમારી જે તમારી પોતે જિજ્ઞાસુ શીપ, તમારા એમાં જે જિજ્ઞાસા છે એ જાગેલી ઉર્જા ન હોય તો કોઈ દિવસ આ બિંદુને ઝેરવી ન હોય ભાઈ. ઉપર હોય ભલે જ્ઞાન ગમે એટલું ગમે એટલું અધર શિખરનું પીરસતા હોય પણ એ કોઈ કામનું નથી ભાઈ. લગ્ની હોય તો એનું કામનું છે, નકર નથી કોઈ કામ. તો આપણને મજા આવે કે નહીં આ જે બીજ વાવ્યું એ બરોબર છે. એક છે કોઈ પણ ગોખેલું ભાખેલું ઈ હાલે નહીં ભાઈ. ચોખા જોઈએ અહીંયા તો, હાવ ચોખા હોય ને તો જ કામના, મેલા જરાય નહીં. મારા ગાયેલા તમે ગાવ, તમારા ગાયેલા ઓલો ગાય, એમ નો હાલે. ચોખા જોઈએ તમારા આમ સાંકડે ચડાવેલા તો જ કામનું, કામનું નહીં. નકર એ સિવાય ખોટી ભક્તિ છે. કારણ કે સાસુ કહે જગ કા વેરી, જૂઠે જગ ભરમાયા. એ કે હે નાથ તેરી અકલિત માયા, તેરો ભેદ કિસીને તેનો પાયા. ભાઈ ભગવાન, એક ભગતે એવું કીધું કે હે ભગવાન તું કેવો કીર્તાર, એ કે તારો ભેદ આ તારા એટલા ભક્તો પ્રત્યે તે કોઈને ન પાયો. એ કે ભાઈ, એ કે જૂઠી માયા જૂઠી કાયા જૂઠે જગ ભરમાયા. એ કે હે નાથ તેરી અકલિત માયા, તેરો ભેદ તે કિસીને ન પાયા. ભાઈ પણ એનો જો કોક બની જાય તો જેમ છે એમ કે ભાઈ એનો બનવું પડે. પછી આ ઉપર સળું નું હાલે ભાઈ, કેવું ક્યાંક ને કરવું ક્યાંક ઈ ઈ વાત નું હાલે ભાઈ. પાછું વાળીને જોવે જાય એને એની ભક્તિ જ નથી ભાઈ. એ તો પછી સુરો હોય એ રણે સડે ને અહીંયા આખું ધણ નીકળી ગયું હોય ભાઈ. કેટલા એ કે નજર પોગે ના સુધી કે બધા લડવૈયા જતા, પણ એમાં બધા સુરવીરો ન હોય, સુરવીર એમાં એક જ હોય ભાઈ. હજારો સૈનિક નીકળી જાય એમાં સુરવીર એક જ હોય, બધા પાછા ફરી જાય પણ એ સુરવીર હોય કા કાપી નાખે કા એ બધું પૂરું પાડ્યા છે એ પાછો ન વળે, એનું નામ સુરવીર ભાઈ. એમ ભક્તિ છે એ સુરાની છે, કાયરનું કામ નથી. એમ જેનું મન જ્યાં સુધી મનની જેને ખબર છે એ કોઈ દિવસ કાંઈ કરી ન શકે. ભક્તિ છે એ મન વિનાની છે ભાઈ.
મનને બુદ્ધિનું ના કાંઈ આવતું નથી. તમારી ગમે એવી બુદ્ધિ હોય તો એમાં લીટો ભક્તિમાં કરીને જાય એમ નથી. પછી મન તમારું ગમે હોય તો એમાં લીટો ન થાય ભાઈ. ગમે એવા કલાકારો હોય કે ગમે એવા વિદ્વાનો હોય ભાઈ, એ ગમે એવું કલ્પી નાખે, વાસી નાખે, પણ બાકી કદાચ ને ના એમાં લીટો થાય એવું નહીં બુદ્ધિ. હવે તો મન ને બુદ્ધિ બે મરેલું હોય એનું જ કામ છે ભાઈ. મન બુદ્ધિની ના કલમ થઈ જાય અને એ સાંકડે ચડાવે તો એનાથી પાર પડે એવું છે. આપણે કઈ રીતે ભક્તિ કરવી એ તો આમ ખબર હોય ને, આપણે ભગત થયા હોય તો પેલા આપણે કઈ ભક્તિ એટલે ભક્તિ કઈ રીતે થાય, કા પેલી એ ખબર પડી જાય કે ભાઈ આ ભક્તિ મને સમજાણી તો કઈ રીતે મને સમજાણી. હવે એ આપણને હાવ આપણે તળાજા જવા નીકળ્યા હોય તો આપણને એટલી જ ખબર હોય કે ભાઈ આપણે પેલી ક્યાનેળ આવી, પછી અબુકડ આવ્યું, ટીમાણું આવ્યું, એમ તો ખબર હોય ને. હે તો ભક્તિ છે એ આવી નેશનલ માર્ગ છે, મોક્ષનો માર્ગ છે ભાઈ. ના હું હું આવે એ ખબર પડે ને જે આ છું ને એ બધા સંતોએ કીધું હો, હાવ એમને મારું હું કહું એમ નથી, જે જે છે બધાએ કીધું ભાઈ. કદાચ ને ગુરુ શરણ આપણે લીધું હોય ભાઈ, ટૂંકમાં આજ આપણે ગુરુ શરણ લીધું, હાલો પછી આપણે ગુરુ શરણ લીધું ને કદાચ આપણે સો વર્ષ જીવ્યા હોય અને કદાચ આપણે શરણ ન સમજાણું આપણે કર્યું તો પછી આપણે એમાં સમજ્યા અને એમાં આપણે જવાનું કારણ હું કે એમાં એનું હેતુ અને આપણે તો જ્યાં હું લેવાય. ગુરુ શરણ જ્યાં સુધી આપણને સમજાય નહીં ત્યાં સુધી કોઈ દિવસ ભક્તિનો માર્ગ આપણને સમજાતો નથી ભાઈ. જ્યાં સુધી રામૈયાનો રંગ આ દેહમાં ન લાગે ભાઈ, ત્યાં સુધી કોઈ દિવસ ભક્તિ સમજાય નહીં. અને એ રંગ કોઈ દેખાડવાની વસ્તુનો નથી ભાઈ, કે દેખાવ કરવાની વસ્તુ નથી. કોઈ કાળે ન સમજાય ભક્તિ, અને સમજાઈ જાય તો એક કાળની ત્રણ કાળની ભાન થઈ જાય એવું છે ભક્તિ છે ભાઈ. પછી તમારા ને મારા એમાં કેટલું આ માઇન્ડમાં સામે એની, કારણ કે બડો ભાગ્ય મનુષ્ય તનને પાવા ભાઈ. આ તમારો તન જ તમારે પીવાનો છે. શું છે ભાઈ? તમે બીજે પીવા જાવ ભાઈ, વાણીનો વાણી પાણીનો કોઈ પાર જ નથી, શાયરના શાયર ભર્યા. પણ જ્યાં સુધી આ તમારા શરણ કમળથી શિખર કમળની તમને ભાન ન થાય ત્યાં સુધી તમે હાવ કાંઈ ખોટું ભાઈ. અને આમાં તમને ખબર પડી ગઈ, કારણ કે જ્યાં સુધી તમને તમારા અંતરમાં જો ખબર પડી એટલે આખી જગની ખબર પડી. હંધી આ જગ ઉત્પન્ન હેમાંથી આમાંથી થયું ભાઈ, અને એ પાછું આમાં સમય એ એક ક્ષણ ભારે જો કોઈ ચક્રને રોકી શકે, ખાલી એક સ્યાજ ભારે તોય કેટલી ખબર પડી જાય એમ છે. પણ એ કોઈ રોકી ન સ્યાજ ભાર રોકી નાખે ને તોય કેટલી ખબર પડે ભાઈ.
જેને મળવું છે, જેનું ભજન કરવું છે, અને પાછી હળિયા પાટી આપણે બીજે કરતા હોય ભાઈ. જે વસ્તુ આ પ્રગટ છે ભાઈ, આપણે આ સાઈન લો કરીએ, હવે અહીંયા દેવ છે એ પ્રગટ દેવ છે ભાઈ. હવે એને આપણે મળવું હોય તો હવે ઈ ના તો આપણું ધ્યાન નહીં ન હોય ભાઈ, અને આપણે બીજે અડિયું પાટું કરતા હોય. હવે જેનાથી જે વસ્તુ જે તમારે જે જોઈએ એ બધી હાજર કરનારી દેવ.